હવે જો મારા આશીર્વાદ લાગે પાસ થઈ જતા હોય તો સ્કૂલના કોલેજના જાપે જ ના બેહવું અને આશીર્વાદ આપો ને ભણવાની જરૂર નથી. એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. પાર્કિંગ થી વાહન મૂકો ત્યાં લગીન પ્રસાદીની ડીશ લો. કોઈની પાસે એક રૂપિયો માંગવામાં આવ્યો હોય તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દઉં. બતાવો, ઘણા બધા ક્યાં છે ને, પણ અમે પુરાવા નથી આપતા, મારો ઠાકર પુરાવા આપશે ભાઈ. પણ અમારા બાપે કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે અને અમે એનો નામ દઈને ધંધો કરવીને તો અમારા જીવતરમાં ધૂળ પડે. ભલા ઘણા નાસ્તિક ના દીકરાઓ આ દાન પેટીના વીડિયો બતાવે કે આ તમારો બાપ નાખી ગયો છે અહીંયા આગળ દાન પેટી, આ એક જ મંદિર હશે અને એ તમારી જેવા સેવકો મૂકીને જ્યાં છે. અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય. જે દાન પેટી ખુલે ને એ તમારે બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે. બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વીડિયો બનાય, સારું કરવી એ ચમ ન બતાવતો એ? તો ક્યાંક ને ક્યાંક દાદાના પરચા અથવા તો દાદાની વાતો કે કોઈની હારે બનેલા કે જેને દાદાએ દુઃખમાં હાથ પકડ્યો હોય એને પોતાની વાત કરી હોય અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે આ જગ્યામાં પહોંચ્યા છો, એવું જ છે ને? સ્પષ્ટ ભાષામાં આજ મારે તમને કહેવું છે કે અમુક આવી હું જોઉં છું રોજ અને ગમે એટલું બોલું તોય કોઈને આમ કઈ ફેર પડતો નથી. કે આવો એટલે તમે સીધા દોડે મારા પગ પકડવા માટે. ઘણા તો બોલે, આ બેનો હમણાં પરીક્ષાનો ટાઈમ હાલે છે ને તો કે આ મારા છોકરાના ને દીકરીના આશીર્વાદ આપજો પાસ થઈ જાય. હવે જો મારા આશીર્વાદ લાગે પાસ થઈ જતા હોય તો સ્કૂલના કોલેજના જાપે જ ના બેહવું અને આશીર્વાદ આપો ને ભણવાની જરૂર નથી. એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. ઘણા અમને એવું કે અમે દાદાને બહુ માનવી છીએ, અમને તો હજુ તકલીફ છે. તો માણસ દુઃખી થાય છે ને અહીંયા ક્યાંક ને ક્યાંક એના કરેલા કર્મોની જ સજા છે ભાઈ, બીજું કઈ નડતું નથી. આ માણસ નથી. મેં રાતે જોયું અમે કે ત્રણ વાગે હું હોવા જતો હતો ને તારે એક બેન રોવા માંડ્યા. મેં એમને ત્રણ વાર કીધું, કેન્સર હતું, કે ભાઈ મેં એમને જોયા છે ને હું જાહેરમાં બધા જોઈએ કે એટલે બહાર આવું છું, તો પણ આપણને એમ કે તમે માથે હાથ મૂકી દો, તમે આશીર્વાદ. એટલે ભાઈ તમારા બધા વતી આશીર્વાદ અપાવવા તો દાદાને હું પ્રાર્થના કરું. આ તમારી પાસે કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં આવ્યા ખરા? પાર્કિંગ થી વાહન મૂકો ત્યાં લગી પ્રસાદીની ડીશ લો. કોઈની પાસે એક રૂપિયો માંગવામાં આવ્યો હોય તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દઉં.
બતાવો કે અમને તમારી મદદ કરવી છે ભાઈ, અમે નવરાશ નથી, પણ જે સત્કાર્યો અમારા બાપ દાદા કરીને જ્યાં છે અને એની પ્રેરણાથી અમે તમારા બધાના મદદરૂપ થઈ છે ને તમે અમને દુખી કરી નાખો. આ આ જે નથી સમજતા એ બધાય નહીં કે આપણે મંદિર આયા છીએ, આ જગ્યા પવિત્ર, એટલી પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી દીધી એ જગ્યામાં તમે બેઠા છો. હું નડતર રે આપણને. ઘણા આવીને મને એમ કે કે આને કઈક ખવડાવી દીધું છે, તમે કઈક કરો. મારી પાસે શું છે એવું શું કરું કે અમે આ ચમ કે હું બધા વ્યક્તિને ના મળી શકું, એક એક વ્યક્તિને આટલા બધા મળી ના શકું. ત્રણ દિવસમાં દોઢ લાખ માણસો આવે છે ભાઈ, અને રોજ દસ હજાર માણસો તો રોજ આવે છે. ચોવીસ કલાક રસોડું ખુલ્લું હોય છે. પણ કદાચ કોકનું ખવડાયેલું જો કદાચ પેટે પડ્યું હોય અને આ જગ્યાનો પ્રસાદ લો ને તો મારો ઠાકર એવું કહેશે કે વહેલા પરોળીએ બહાર નીકળી જાય. આ તો અંધશ્રદ્ધામાં તમે ના જાઓ. ઘણા ક્યાંક ને ક્યાંક જોરાઈને આયા છે, હાથ ઊંચા કરો. ક્યાંક ને ક્યાંક પૂછ્યું હોય હાથ ઊંચા કરો, ખોટું બોલો પાડોશીનું પાપ તમારામાં. હા, કે ખોટી જગ્યાએ જાઓ, સાચું કરે એનો મન ક્યારેય વિરોધ નથી, પણ તમે ખોટી જગ્યાએ જાઓ તમને આ નડશે, નાનું આ કરવું પડશે, નાનું આ કરવું પડશે. કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે ભટકી ગયા છે, જેને ખરેખર અહીંયા અમે કોઈને આમંત્રણ ના આપતા ભાઈ કે અમારા અહીંયા આવો અને એમ એકસો દસ ટકા મટાડી દઈશું, ફલાણું કરશું, કે તમે બધા દાદાના મહેમાન છો. અને આપણા ઘરે મહેમાન આયા હોય તો માણસ ખવડાવે છે ને, કે ખવડાવે પીવડાવે. દાદાએ અમને એટલે જ મૂક્યા છે કે દાદા એવું કહે છે જે મારાથી નથી થતું એ હું તમારી પાસે કરાવરાવું છું, એનાથી બધું થાય છે. પણ હવે એ માણસ બનીને અહીંયા આવીને રાંધીને તો તમને નહીં ખવડાવી શકે. એને અવતારે કદાચ લેવો હોય છે તો એને એવા મા બાપ નહીં મળે. જેના તેના ઘરે ફરીથી તો અવતાર લઈ લે નહીં ભાઈ, સમજાય હે? એટલે અમે તમને એ દાદા જે લાવે છે એ અમે રાંધીને તમને ખવડાવીશું, બાકી હું કોઈ ચમત્કારી નથી, સમજી લેજો. આ શરૂઆતથી કહેતો આવ્યો છું. પણ આ જગ્યામાં જે કોઈ આવ્યો અને મનની નાભીથી જો એને એમ થાય કે મારે હવે સુધરી જવું છે, અને ભગવાને કેટલા ચોર્યાસી લાખ યોનીમાંથી માણસ ફરતો ફરતો જીવ આવે ને તારે મનુષ્યનો દેહ મળે છે. તો શું આ દાણા જોવરાવા હાટું, દાણા જોવરાવા હાટું ભગવાન માણસ બનાવે છે? શાના માટે આપ્યો છે? કે જે આ ધરતી ઉપર અમૂલ જીવ છે, માણસ રહ્યો ને, બધા જીવને ભગવાને એક જ મગજ આપ્યું, માણસને બે આપ્યા છે. તો બે જગ્યાએ વાપરે, હું કોની કોની ભેગું બે કોણ ફાયદો થાય, આટલો સ્વાર્થી છે. અને આ તમને સ્પષ્ટ ભાષામાં કહું કે માણસ રહ્યો ને હા, તમને મદદ કરે કોઈ તમારા ગુરુ મહારાજ હોય, કોઈ કદાચ તમારા મઠના ભુવા સાચી ભક્તિ કરતા હોય એ તમારી મદદ કરે, કોઈ સાધુ મહાત્મા કરે, કોઈ પરોપકારી જીવ કરે. બાકી આ સંસારમાં ભાગ્ય જેવા મળે કે નિસ્વાર્થે કોઈ કોઈની મદદ ન કરતું. એક વ્યક્તિ મારી પાસે લાવો લાવો, કદાચ તમને પાંચ પચીસ નો ટેકો કર્યો હશે, કદાચ તમારા અવસર ટાણે આવીને ઉભો રહ્યો હશે, તો પચાસ જણાને ગણાયું હશે હું ના હોત તો આના આ અવસર ના થાય. ક્યાં સાહેબ નથી કહેતા? તો કઈ તમે કઈ દુનિયામાં જીવો છો? હું કોઈ ભણેલો ગણેલો માણસ ના, હું ચોખ્ખું કઉ છું ને કે ઓછું ભણેલો માણસ છું, પણ અબૂત તો નથી કે મારો પરમાત્મા જે અમને કહે છે એ હું તમને કહું છું. અને આજકાલ અમારી મહેનતથી છેલ્લા આઠ મહિનામાં એક લાખ થી વધુ લોકોએ દારૂ બંધ કર્યું છે. ઘણા આવીને અમને કહે કે અમારા દીકરાને એમ બીજી વાર લાયા બંધ નથી થયો, તો એમાં અમારો વાંક નથી. કદાચ એ તમારી પેઢીનું પૂરું કરવા આવ્યો હોય. બધાને બંધ ના થઈ જાય, કરેલા કર્મોમાં કોઈ ભાગ નથી કરતું હોય. પણ આ સાનિધ્યમાં અમે એક જ વાત શીખવાડીએ છીએ કે ગમે ત્યાં દુનિયાના છેડે જાઓ, પોતાની કુળદેવી હોય કે ગમે ત્યાં જાઓ, હું તો સ્પષ્ટ ભાષામાં કહું છું કે પોતાની કુળદેવી, પોતાના આરાધ્ય દેવને જો કદાચ મૂકીને તેમ બીજે પગે લાગવા જશો ને કે આ અમને સુખી થઈ કરી દે, તો ક્યારેય નહીં થાવ ભાઈ. આ એક લખીને રાખજો. ઘણા કહે છે ને દોરાવા જ્યાં કે ભાઈ તમારા માતાજી મઠમાં નથી, તમારા કુળદેવી આમ છે ને ફલાણું છે ને તમે ખોટા પૂજ્યા ને તમારા સાચા આ છે કે એ કહેતા હોય, પણ મારો ઠાકર એવું બોલે, મારો ભોળો નાથ એવું બોલે કે ગમે એ હોય, કદાચ તમારા ગુરુ મહારાજના આશીર્વાદ પાકી ગયા હોય, કોઈ સાધુ સંતની સેવા કરી હોય, તમારા વડવાએ કોઈ ગરીબ માણસને ખવડાવ્યું હોય, અને કદાચ તમારું એ પુણ્ય ભેગી થતી હોય, જગત એવું કહેતું હોય ને કે તમારા માતાજી તમારી સામું જ નથી જોતા, તો એની દયા ભેગી થઈ હોય ને તો તમે આ જગ્યામાં આવી શકો, બધા ના આવી શકે ભાઈ. આ હું માનું છું, કારણ કે લોકો આજ હું જોઉં છું છેલ્લા છ મહિનેથી આ જગ્યામાં આવું આવું કરતા હતા અને આજ ભાડાની જોગવાઈ થઈને આયા છે, એવાય માણસો બેઠા છે. આ મારો ઠાકર આવું વાંચી લે છે ભાઈ. આ ઘણા બધા કહે છે ને, પણ અમે પુરાવા નથી આપતા, મારો ઠાકર પુરાવા આપશે ભાઈ. જો મેં આ બેઠા ને એને ખવડાયા વગર કોઈ દી ખાધું નહીં હોય, અહીં આવવા વાળાનો કોઈ દી આઠાનો અનીતિનો મેં લેવાની વૃત્તિ નહીં રાખી હોય, અને તન મન ધનથી કદાચ આમની વાંહે જેટલું ઘસાયું એટલું ઘસાણું હોય છું, અને પછી મને સમય મળ્યો હશે ને પાંચ માળા આની કરી હશે, તો આ સુરત નારાયણની સાક્ષી એવું બોલું છું કે મારી જોડીમાં જે કઈ તપ ભેગું થયું હોય એ મારો ઠાકર ખાલી કરીને તમને આપી દે, મારે કશું જોઈતું નથી.
પણ માણસ છો, માણસની રીતે જીવજો અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા ના ખેંચતા હોય. આ મોટો ધર્મ છે. નડે હું માનું છું કે હોય કદાચ મેલી વિદ્યા હશે, કોઈ અંત્ર તંત્ર હશે, અને એ તો મરદ માણાની પરીક્ષા થાય. રાખો તો ગમે એ રોવા માંડે. આ બધા ઘણા એને રોવા માંડે છે ને, બધાને કહું છું, બહેનોને કહું છું ને વડીલોને કહું છું કે રોવાનું જ ના હોય. કોની આગળ રોવું હોય? રોવું હોય તો પરમાત્મા આગળ રોજો. એ ફરીથી ક્યારેય આપણી આંખમાં આંગળું નહીં આવવા દે. માણસ આગળ હું રોવું? એ તો ગામમાં તમે હજુ આહોડા લઈને ઘરે પોપતા તો વીસ જણાને કહી દે, ક્યાંક ના કે. એટલે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને જો કદાચ આજ ઠાકરને એવું કહી દો કે જગત રખડીને આયા, કદાચ અમારો અમારા ભાગમાં લખ્યું હોય કે ના લખ્યું હોય, અમને ક્યાંય નિવાડો નથી મળ્યો, આજ અમારા પાપનું અમારા નડતરનું બચકું આ સાનિધ્યમાં મૂકીને જવી છે અને મનને નાભીથી હોપી દેજો. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલા નાના કન તો દીવા ધૂપ બંધ કરી દઉં. આ મારો વિશ્વાસ બોલે છે, દીવા ધૂપ બંધ કરી દેવાના હોય. કરે કરે ને કરે, અને નકર છતાંય જવાબ ના મળતો હોય તો એટલું રાખજો કે ક્યાંક હજુ આપણું ભજનમાં ખોટ છે, એટલે ઠાકર આપણી પરીક્ષા લે છે ભાઈ. બાકી પરમાત્માનો બગીચો છે ને તમે હું બધા એના ફૂલ છે. બધી પરમાત્મા આપણને દુખી કરે ખરો? કરે ક્યારે? આ તો નીકળી પડે ઠેલા ભરી ભરીને રવિવાર ને ગુરુવાર ને શનિવાર ને. અમને હું નડે, તમે ગામના નડો છો, કઈ ન નડતું છો, કઈ ના નડે. સાચી વૃત્તિથી જીવો. બીજું કે આજ વ્યસન મૂકવા તો આયા છો ને, કેટલા આયા? હાથ ઊંચો કરો. બરોબર, જાજી ગણાગી એની જ છે. પણ હું સ્વાર્થી છું ભાઈ, હું સ્વાર્થ વગર તો હું સેવા નથી કરતો. તમારે બધાને વ્યસન મૂકી જાય તો શું આપશો મને? હા કે ના તો બોલો, હું આપશો વ્યસન મૂકો છો? દારૂડિયાના આશીર્વાદ કેવા હોય, મને સડાઈ દે ને એ રવાડે હશે આશીર્વાદ તો બોલાણો. પણ જો ભગવાનની દયા હોય, પરમાત્માએ પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય, વી પચાસ વીઘા સો વીઘા જમીન આપી હોય, મિલકત હોય, અને અત્યારે લગીને આપણે આ વ્યસનના માર્ગે પૈસા બગાડતા હોય તો એ પાંચ પચીસ રૂપિયાનો પીવો છો એ ઘરમાં એક બાજુ બચત કરજો. અને એ બચત કર્યા પછી પોતાના ગામમાં સ્કૂલ, શાળા, કોલેજ જે કંઈ હોય એની એ એના જે પ્રોફેસર હોય, પ્રિન્સિપલ હોય કે સ્કૂલના સાહેબો હોય એની મુલાકાત લેજો. અને કોઈ જ્ઞાતિ પૂછતા નહીં, એને એવું પૂછવાનું કે કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી પૈસાના અછતના કારણે એનું ભણતર બગાડવામાં આવે છે તો એની ફી હું ભરી દે, આ પગે લાગવા આવવાની જમીન નથી. મારો ઠાકર રાજી છે કે મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ચાલશે ને તો ગરીબ લાંબો ટાઈમ નહીં રહે. આ એક લખીને રાખી દેજો.
અને કદાચ કોઈ પૈસા વાળો હોય અને એને એમ થાય કે મારે કોઈની જરૂર નથી, તો જો ઠાકર એક દાડો પરીક્ષા લેવા ઉતરશે ને, તો તું પથારીમાં ઉતો ઉતો જોતો હશે ને તારી પ્રજા રહી એ ફના બધું ફના કરતી હશે, આ દેખાય છે. કારણ કે જગત ઉપર પરિવર્તનશીલ છે, કોઈ વસ્તુ ક્યારેય એકને એક જગ્યાએ રહી નથી. જે કાલ કોઈની મિલકત હતી એ આજ તમારી પાસે છે અને આવતીકાલે કોકની પાસે હશે. તો આ ધરતી ઉપર પરમાત્માએ મોકલ્યા છે, તો સત્કાર્યો કરીને જજો ને કઈ ના થાય તો મૂંગા મોઢે નડ્યા વગર જીવીને જતા રહેજો. તો જેથી કરીને નવા તો બસકા ના બંધાય પાપના. આ તો લેવા દેવા વગર ને કોકની વાંહે પડી જાય કે આને આમ કરી નાખીને આને આમ, કશું તમારેથી હુકા પાપડે ના ભાંગે ભલામણા. આ તો બેઠા ભર બજારે, ક્યાંય તમતા તાળું નથી, અડધી રાતે આવવાનું. શું અમે કરીએ છીએ ચેક કરી લેવાનું, ખોટું કરતા બંધ કરાવી દેવાનું છે. મારા ઝંડા જોડી લઈને, અને જાજો સમય છે નહીં, મારે તો જે કરવા આવ્યો એ કરવાનું જ છે. પણ મને એમ થયું કે મારા પરમાત્માની દયાથી જે થાકેલો માણસ, જેને કંઈક મનની વાત, વ્યાધિ, દુઃખ, દર્દ ચા કહેવા જાય, એના હાટું અમે આ સમય આપી. બાકી નવરાશ તો અમારી પાસે નથી ભાઈ, અમે નોકરી ધંધો કરી. અને ઘણા ક્યાં છે ને આ બધા કે ક્યાંક ને ક્યાંક પૈસા કમાતા હોય છે. પૈસા કમાવા ભલા માણસ ડાબા હાથનો ખેલ છે. આ જગ્યાની બસો મીટરમાં બતાવો ક્યાંય દુકાન, કોઈ ફૂલ વાળો, કોઈ ફેરિયો કે કોઈ માંગણ બેઠું હોય બતાવો. હવે આય ને તમે તલવાર્યું, સાફા, નાળિયેર ચડાવો છો, એ અમે અમારી પોતાની આ દુકાન કરી નાખી ને અડધી કિંમતમાં વેચવી તો મૂડી વગરનો ધંધો નથી છે કે નહીં? પણ અમારા બાપે કોકની લાજ રાખવા હાટુ રોય રેડ્યું છે અને અમે એનો નામ દઈને ધંધો કરવી ને તો અમારા જીવતરમાં ધૂળ પડે ભલા. અમારો બાપ મોળો નતો ભલામણા. અને હજી કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરો ને અને ગરીબી આટો ખાઈ જાય, છાશ ને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણો એનો ધંધો તો આજે નહીં કાલે નહીં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો હું એવી આશા રાખું છું મિત્રો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરજો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી આ વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારી તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. અને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કહેજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના મેમ્બરને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક લોકો મોટી ઉંમરના હોય, અમુક બહારગામ રહેતા હોય, અમુક વિદેશમાં રહેતા હોય, તો તે લોકો ત્યાં દર્શન કરવા ના આવી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું કે તે બધા પોતાના ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે અને ધન્યતા અનુભવી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું. સારું મિત્રો, તો મળીશું જ પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.